બગસરા ખીજડીયા સનારિયાના ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું.
ખીજડીયા બે ગામ છે, કયા કારણે થયો છે એ એમાં ધ્યાન દઈ અને બધાની સાથે સામેલ કરવા આ અમે આવેદન.
મારું નામ છે જોરુભાઈ ભાણભાઈ વાળા, ગામ સનાળિયા. સનાળિયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી, તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ. મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂર ને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ.
મારું નામ વાળા ઈપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે 24ની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો 34 ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ 2-2 કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે, ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.
નામ છે ગોરધનભાઈ નારાયણભાઈ ગઢિયા, મારું ગામ સનાળિયા છે, બગસરા તાલુકાનું સનાળિયા ગામ છે. આયોજન પત્ર આપવા અમે વિનંતી કરીએ છીએ અને અમારીથી એકો એક કિલોમીટર અમારા ગામની અંદર વરસાદ વરસેલો છે, છતાં અમારું ગામ અને ખીજડીયા બે ગામ આવેલા નથી. તો અમે મામલતદારને નમ્ર વિનંતી કરી છે કે અમારી માંગણી પરિપૂર્ણ કરે.
અમારો બગસરા તાલુકાનું અમારું સનાળિયા ગામ અને ખીજડીયા ગામ જે અમે હકીકત અત્યારે ડિક્લેર કરવા આવ્યા છીએ 2024માં અતિવૃષ્ટિના કારણે, જે કુદરતી આફતના કારણે આ બે ગામોને જે નુકસાન થયું છે એમાં બગસરા તાલુકાના આ બંને ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો નથી, જેથી કરીને અમે આ આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબ, કલેક્ટર શ્રીને અત્યારે આપેલું છે અને એનું ઘટતું કરવા બાબતે અમે આજીજી કરી અને વિનંતી કરી છે. સાહેબે અરજી અમારી સ્વીકારી લીધી છે. બસ આજે અમે સમગ્ર સનાળિયા ગામના ખેડૂતો, ખીજડીયા ગામના ખેડૂતો મામલતદાર અને કલેક્ટર ઓફિસે બગસરા મુકામે અમે અત્યારે આવેલા છીએ.
આ બાબતે આવે.